gujarat vidhansabhaમાં પ્રશ્નોત્તરી કાળ બાદ સરકાર તરફથી savarkundalaના dharasabhya મહેશ કસવાલાએ કહ્યું કે ફ્લોર પર નાણાં અને ઉર્જા વિભાગની ચર્ચા દરમિયાન કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાએ કરેલા નિવેદનને વખોડ્યું હતું. મહેશ કસવાલાએ વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસે સુશાસન આપ્યું હોત તો નર્મદાના પાણી માટે વલખા ન માર્યા હોત. ગુજરાતની જનતાએ જે રસ્તો કોંગ્રેસને બતાવ્યો છે તે યોગ્ય જ છે. ગુજરાતની તરસી જનતાને તમે ટટલાવી છે. પાણી ન આપ્યું, વીજળી પણ ન આપી. ખેડૂતોની દુહાઈ લેવા કોંગ્રેસની નિષ્ફળતાને ઢાંકવા તમે સતત પ્રયાસ કરતા રહો છો. આરોગ્ય સેવા ક્યાં હતી તમારા શાસનમાં? ગાડા લઈને હોસ્પિટલ જવું પડતું હતું. આજે રોડ કનેક્ટિવિટી છે અને 108 પણ ઉપલબ્ધ છે.
જે પ્રકારની વાતો કરી અને પોતાના પક્ષના શાસનની જે તે વખતની નિષ્ફળતાઓને બચાવવાનો પ્રયાસ કર્યો છે. હું બહુ વિવેકપૂર્ણ માની અર્જુનભાઈને કહેવા માંગુ છું કે અર્જુનભાઈ, સામાજિક સંબંધોને રાજકીય ત્રાજવે તોડી અને કોંગ્રેસની નિષ્ફળતાને બચાવવા માટેના આ પ્રયાસો હવે બંધ થવા જોઈએ. સમય બદલાઈ ચૂક્યો છે. મને એ ખ્યાલ છે કે જો કોંગ્રેસે પોતાના શાસનમાં સત્તાનો ઉપયોગ કર્યો, પ્રજાને સુશાસન આપ્યું હોત તો કદાચ નર્મદા યોજનાને 3 પેઢીઓનો વખત ન થયો હોત. ગુજરાતની જનતાને પાણી પાણી પોકારતી જનતાને તરસે ન જીવવું પડ્યું. માત્ર ને માત્ર સત્તા ભોગવવાનું કામ તમે કર્યું છે ને એટલા જ માટે ગુજરાતની જનતાએ જે રસ્તો તમને બતાવ્યો છે, હું એમ માનું છું કે ગુજરાતની જનતાએ યોગ્ય રસ્તો બતાવ્યો છે.